નમસ્કાર દર્શક મિત્રો, સ્વાસ્થ્ય મંચ કેડી હોસ્પિટલની સાથે હું છું હેતવી. દર્શક મિત્રો, આજે વાત કરી રહ્યા છે ખાસ કરીને સ્પાઇન સર્જરી વિશે, તેની માન્યતા અને ગેરમાન્યતાઓ વિશે. સ્પાઇનની વાત આવે, સ્પાઇનને લગતી કોઈ પણ પ્રોબ્લેમની વાત આવે ત્યારે એ ઘણી મહત્વની સાબિત થઈ જતી હોય છે, કારણ કે આપણા શરીરનો ઘણો જ મહત્વનો આ પાર્ટ છે, મહત્વનો જ અંગ છે કે જેની કેર આપણે એટલી જ ગેરરીતિપૂર્વક લઈએ છીએ. જેની સાર સંભાળ રાખવી, તમારે તમારા રોજિંદા જીવનમાં એને લગતા કેટલાક બદલાવ કરવા પડે, કેટલાક આવશ્યક બદલાવ કરવા પડે, તો એ પણ ખૂબ જ જરૂરી હોય છે, પણ જેને આપણે સીધી રીતના નકારી દેતા હોઈએ છીએ. તો આજે આના જ વિશે ઘણી બધી વાત કરવાની છે. તમારા મનમાં મૂંઝવતા તમામ પ્રશ્નોનું આજે અમે નિરાકરણ લાવીશું અને તેની સાથે જો તમારા ઘરમાં પણ આવો કોઈ વ્યક્તિ છે, કોઈ દર્દી છે કે જે સ્પાઇનને લગતી તકલીફોથી લાંબા સમયથી પીડાઈ રહ્યું છે, તો આઈ એમ શ્યોર તમને આજના આ કાર્યક્રમમાં યોગ્ય અને પૂરતું માર્ગદર્શન મળશે. દર્શક મિત્રો, મારી સાથે આ ચર્ચામાં જોડાશે Dr.Hrutvij Bhatt, કે જેઓ કન્સલ્ટન્ટ સ્પાઇન સર્જન છે કેડી હોસ્પિટલના અને 10 વર્ષનો બહોળો અનુભવ પણ ધરાવે છે. તો ઋત્વિજજી, ખાસ કરીને આપનું સ્વાગત છે મારી સાથે આ ચર્ચામાં.
Thank you.
દર્શક મિત્રો, ઋત્વિજ ભટ્ટ સાથેની આજની આ ચર્ચા આપણે આગળ વધારીશું. મારી સાથે આ ડોક્ટર ઉપસ્થિત છે જે તમને સ્પાઇન વિશેની તમામ માહિતીઓ આપશે, સ્પાઇન સર્જરી વિશેની તમામ માહિતીઓ પૂરી પાડશે. ડોક્ટર, પહેલા તો ખાસ વાત કરીએ, ખાસ કરીને અહીંયા બધા જ મણકાની તકલીફો જ્યારે પણ આપણને થાય છે, કોઈ એકાદ મણકાની પણ તકલીફ થાય તો એમાં સર્જરી કરાવવી એક માત્ર ઉપાય હોય છે કે પછી એના સિવાયથી પણ આપણે એની ટ્રીટમેન્ટ, એની સારવાર યોગ્ય રીતે કરી શકીએ છીએ?
હિતવીજી, જેમ તમે કીધું કે આજે આપણે જોઈએ છે કે આપણી આજુબાજુ ખૂબ જ વધારે પ્રમાણમાં કમરના દુખાવાના પેશન્ટો હોય છે. એક અંદાજા મુજબ આપણે એમ કહીએ કે માથાનો દુખાવો, તાવ, શરદી, ઉધરસ પછી કમરનો દુખાવો જે છે એ સૌથી ત્રીજી કોમન પ્રોબ્લેમ છે જેના માટે આજે કોઈ માણસે ડૉક્ટર પાસે જવું પડતું હોય છે. સામાન્ય રીતે જ્યારે અમારી પાસે કમરના દુખાવાના દર્દીઓ આવતા હોય છે તો 80થી 90% દર્દીઓને એમાં મેકેનિકલ કે પોસ્ચરલ બેક પેન થતું હોય છે, કે જેમાં આપણે આપણી ઉઠવા બેસવાની રીતભાતમાં ધ્યાન ના રાખવાને કારણે કે કમર પર વધારે પડતો લોડ આપવાને લીધે, વાંકા વળીને કંઈ વજન ઉપાડવાને લીધે કે કોઈ એવી પ્રવૃત્તિ કરવાને લીધે કે જેનાથી આપણું શરીર ટેવાયું નથી, દુખાવો થતો હોય છે. આ પ્રકારના દર્દીઓમાં થોડાક દિવસની દવા, પછી સંભાળ અને ફિઝિયોથેરાપીથી પેશન્ટોને આરામ મળી જતો હોય છે.
5થી 10% દર્દીઓ અમારી પાસે આવતા હોય છે, એને સાયટિકા, સ્લીપ ડિસ્ક કે પછી ઉંમરના ઘસારાને લીધે કમરની નસ દબાવવાને લીધે કમર અને પગમાં દુખાવો હોય છે. આ પ્રકારના દર્દીઓમાં જો આગળ સારવાર લીધેલી હોય અને આરામ ના પડતો હોય તો એને પછી આપણે ઓપરેશનની સલાહ આપતા હોઈએ છીએ. અને 2થી 3% દર્દીઓ અમારી પાસે એવા આવતા હોય છે કે જેમાં કોઈ ઈજાને લીધે કે એક્સિડન્ટને લીધે સ્પાઇનમાં ફ્રેક્ચર થયું છે કે પછી સ્પાઇનમાં કોઈ ઇન્ફેક્શન છે કે પછી કોઈ કેન્સરને લીધે મણકામાં નસ દબાઈ છે કે ફ્રેક્ચર થયું છે, એવા દર્દીઓમાં ઓપરેશન પ્રથમ વિકલ્પ રહેતો હોય છે.
બિલકુલ. હવે આ જ એક સવાલ છે, જેમ આપે જે અંતમાં કીધું જે પ્રથમ વિકલ્પ તરીકે રહેતો હોય છે, પણ સ્પાઇન સર્જરી ફક્ત છેલ્લા વિકલ્પ તરીકે જ એને જોવી જોઈએ કે પછી એના સિવાય તમે ઉપચાર, જો તમને શરૂઆત જ હોય કોઈ પણ બીમારીની તો તમે એને દવા લઈને કે અન્ય કોઈ રીતે તમે એને ટ્રીટ કરી શકો છો, પણ કરોડરજ્જુ એ આપણા શરીરનો એવો અંગ છે કે જેમાં માઇનોર પણ ઘસારો એ તમારા આખા પોસ્ચર પર એની ઇફેક્ટ થતી હોય છે. તો આના માટે આપ શું કહેશો? આ એકદમ લાસ્ટ ઓપ્શન હોય છે કોઈ પણ દર્દી માટે?
જો આપણે એક વસ્તુ જાણીએ છીએ કે જે વસ્તુ એના પ્રોપર ટાઈમે થાય તો જ એનું બેસ્ટ રિઝલ્ટ મળે.
બિલકુલ.
જેમ મેં આગળ કીધું કે ભાઈ મોટાભાગના પેશન્ટોમાં ફિઝિયોથેરાપી, રેસ્ટ અને પ્રિકોશન્સથી જ આની સારવાર થઈ જતી હોય છે. જે પેશન્ટ આપણે જોયા કે ભાઈ 5થી 10% દર્દીઓ જે છે કે જેની અંદર સાયટિકા કે લેગ પેન, સાયટિકા છે, પછી પગનો દુખાવો છે, કમરનો દુખાવો છે, આ પ્રકારના દર્દીઓની અંદર અમે પેશન્ટોને 2થી 3 મહિનાનો સમય આપતા હોઈએ છીએ. દવા, પછી ઘરમાં શું સંભાળ રાખવી, ફિઝિયોથેરાપી, બધી જ વસ્તુ એડવાઇસ કરતા હોઈએ છીએ. અને એના પછી બી જો પેશન્ટને ઇમ્પ્રુવમેન્ટ ના દેખાય, એની ઊભા રહેવાની ક્ષમતા, ચાલવાની ક્ષમતા કે દુખાવામાં ફરક ના પડે, તો પછી એમાં આપણે ઓપરેશનનો વિકલ્પ એમને આપવો પડે. પણ જે બીજી કેટેગરીના પેશન્ટ અમારી પાસે આવતા હોય છે કે જ્યારે પેશન્ટ અમારી પાસે આવે એ સમયે ઓલરેડી એમને સ્પાઇનમાં નસ પર દબાણ ખૂબ વધારે હોય છે, પેશન્ટને પગમાં પેરાલિસિસની અસર હોય છે અને નસોને નુકસાન થતું હોય છે, એવા કેસીસમાં ઓપરેશન પ્રથમ વિકલ્પ રહે છે. જો એવા સંજોગોમાં આપણે ઓપરેશન સમયસર ના કરીએ તો પેશન્ટને ઓપરેશન પછી પણ જોઈએ એવી રિકવરી નહીં મળે.
બિલકુલ. અહીંયા ખાસ કરીને ઋત્વિજજી, એક વસ્તુ અને એક ગેરમાન્યતા લોકોના મગજમાં એવી પણ હોય છે સ્પાઇન સર્જરીને લઈને કે એકવાર જો તમે આ સ્પાઇન સર્જરી કરાવી તો ફ્યુચરમાં તમને લકવો થવાની શક્યતા હોય છે. તો ઘણા લોકો એ ડરના મારા સર્જરી નથી કરાવતા, ડૉક્ટર પાસે કન્સલ્ટેશન માટે નથી જતા, તો એના માટે આપ શું કહેશો?
સ્પાઇન સર્જરી માટે જે સૌથી મોટી ગેરમાન્યતા તે એ જ છે કે ઓપરેશન પછી લકવો થઈ જાય છે. હું આપના માધ્યમથી બધા દર્શકોને જણાવવા માંગીશ કે આજના સમયમાં સ્પાઇન સર્જરીને લીધે લકવા થવાનું જોખમ જે છે એ 1%થી બી ઓછું છે. આપણે જોઈએ છે કે આપણી આજુબાજુમાં જે દરેક ફિલ્ડમાં નવી નવી ટેકનોલોજી આવી રહી છે, એવી રીતે સ્પાઇન સર્જરીની ફિલ્ડમાં બી છેલ્લા કેટલાય વર્ષોથી બહુ જ નવી ટેકનોલોજીઝ આવી છે, જેમ કે નેવિગેશન છે, ન્યુરો મોનિટરિંગ છે, અને આ બધી નવી ટેકનોલોજીને લીધે ઓપરેશનમાં જે નસને જે જોખમ છે એ ખૂબ જ ઓછું થઈ ગયું છે. મારા એક્સપિરિયન્સથી હું કહી શકું કે ઓપરેશન સમયસર થવાને લીધે પેશન્ટને લકવો થયો એવા કેસીસ 1%થી બી ઓછા છે.
નોર્મલી અમે જોતા હોઈએ છીએ કે પેશન્ટો ઓપરેશન ડિલે કરે છે કે લકવાની પરિસ્થિતિમાં જ આવતા હોય છે, એટલે એમને વધારે પ્રોબ્લેમ થતો હોય છે.
બિલકુલ. ડૉક્ટર, આ ઓપરેશન, આ સર્જરી વિશે આપણે થોડીક વાત કરીએ તો આ સર્જરી કેવા પ્રકારની હોય છે, કેવી રીતે થતી હોય છે?
સામાન્ય રીતે મણકાના જે ઓપરેશન્સ છે એમાં જેમ પેશન્ટને પ્રોબ્લેમ હોય એ પ્રમાણે ઓપરેશનનો પ્લાન બનતો હોય છે. સૌથી વધારે પ્રમાણમાં અમારી પાસે દર્દીઓ આવતા હોય છે સાયટિકા કે સ્લીપ ડિસ્કના પેશન્ટો આવતા હોય છે. એની અંદર આપણે પહેલાંના સમયમાં માઇક્રો સર્જરી થતી હતી, હવે મિનિમલ ઇન્વેઝિવ સર્જરી અને એન્ડોસ્કોપિક સર્જરી થાય છે. ઉંમરની સાથે ઘસારાને લીધે જે નસો પર દબાણ થતું હોય છે એ પ્રકારની પ્રોબ્લેમની અંદર આપણે સ્પાઇનલ ઇન્સ્ટ્રુમેન્ટેશન કે ફ્યુઝનની સર્જરી કરતા હોઈએ છીએ. મણકામાં ફ્રેક્ચર હોય છે એના માટે સ્પાઇનમાં સ્ટેબિલાઇઝેશનની સર્જરી કરવામાં આવે છે. અને ઘણીવાર પેશન્ટો આ ઓસ્ટિયોપોરોસિસની સમસ્યાને લીધે અમારી પાસે ફ્રેક્ચર લઈને આવતા હોય છે, એમાં મિનિમલ ઇન્વેઝિવ સર્જરી જેમ કે વર્ટિબ્રોપ્લાસ્ટી કે કાઇફોપ્લાસ્ટી કરવામાં આવે છે.
બિલકુલ. આગળ જોઈએ તો ખાસ કરીને નેવિગેશન અને ન્યુરો મોનિટરિંગ વિશે ખાસ કરીને માહિતી આપશો, કારણ કે આ બધી વસ્તુ એવી છે કે કોઈ પણ દર્દી જ્યારે કોઈ પણ ડૉક્ટર પાસે જાય આના વિશેની કન્સલ્ટેશન મેળવવા માટે, વિગતવાર માહિતી મેળવવા માટે, તો ઘણીવાર એમને એટલું બારીકાઈથી ડૉક્ટર્સ નથી જણાવતા હોતા, કાં તો કહી દે છે કે તમારા રિપોર્ટમાં આવું આવ્યું છે, આવી તકલીફ છે, પણ એ દર્દી પોતે સમજ્યો કે નહીં એની તકેદારી નથી લેવામાં આવતી. તો આજે ખાસ કરીને K D Hospital તરફથી આજે આપ ખાસ કરીને એક સર્જન અમારી સાથે ઉપસ્થિત છો, તો આના વિશે પણ આપ તમામ વ્યુઅર્સને માહિતી આપો કે જેથી કરીને એ લોકોને પણ જો આવું કંઈ હોય તો એમને પોતાને કઈ બીમારી છે, પોતાને કયો રોગ થયો છે, દર્દી પોતે પણ સમજી શકે.
આપણે બે ટેકનોલોજી વિશે વાત કરીએ. ફર્સ્ટ છે નેવિગેશન. આજના સમયમાં આપણે જોઈએ છે કે આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય અને આપણે રસ્તો ના જાણતા હોય તો આપણે મોબાઈલમાં ગૂગલ મેપ્સ પર લોકેશન નાખીને નેવિગેશનનો ઉપયોગ કરીને ત્યાં પહોંચતા હોય છે.
બિલકુલ.
એવી જ રીતે સ્પાઇન સર્જરીમાં જ્યારે અમારે સ્પાઇનમાં સ્ક્રૂ મૂકવાના હોય છે, ફિક્સેશન કરવાનું હોય છે, ત્યારે નેવિગેશનની ટેકનોલોજીથી અમે એ સ્ક્રૂની એક્યુરસી ઇમ્પ્રૂવ કરી શકીએ છીએ. આ પદ્ધતિમાં સર્વપ્રથમ ઓપરેશન પહેલાં પેશન્ટના ઓપરેશનના ભાગનો સીટી સ્કેન કરવામાં આવે છે. એ સીટી સ્કેન આપણે નેવિગેશન સિસ્ટમમાં લોડ કરતા હોઈએ છીએ અને એને લીધે ઓપરેશન દરમિયાન આપણને થ્રી ડાયમેન્શનલ જે આપણો જે રસ્તો છે એ આપણને જાણ પડે છે, જેનાથી આપણે સ્ક્રૂ મૂકવાની જે એક્યુરસી છે એ ખૂબ ઇમ્પ્રૂવ થતી હોય છે. આ પ્રકારની ટેકનોલોજી જે છે ખાસ કરીને કાઇફોસિસ, સ્કોલિયોસિસ કે જે સ્પાઇનની ડિફોર્મિટી છે એ પ્રકારની સર્જરીઓમાં અને સ્પાઇનના અત્યંત ઇમ્પોર્ટન્ટ એરિયા છે જેમ કે મગજ અને સ્પાઇનનું જંકશન છે, સીવી જંકશન કહેવાય, એ પ્રકારની સર્જરીઓમાં આ ટેકનોલોજી ખૂબ હેલ્પફુલ હોય છે. જે બીજી ટેકનોલોજીની આપણે વાત કરી, ન્યુરો મોનિટરિંગ. ન્યુરો મોનિટરિંગ એક એવી ટેકનોલોજી છે કે જેમાં ઓપરેશન દરમિયાન મગજથી લઈને પગની નસોનું લાઈવ રેકોર્ડિંગ થતું હોય છે. નોર્મલી આપણે જોઈએ છે કે જ્યારે પણ કોઈ પેશન્ટનું ઓપરેશન ચાલતું હોય તો એ દરમિયાન પેશન્ટને હાર્ટ રેટ, પલ્સ, બીપી, ઓક્સિજન સેચ્યુરેશન, બધી જ વસ્તુનું રેકોર્ડિંગ ચાલતું હોય છે. આ એક એવી ટેકનોલોજી છે જેમાં ચાલુ ઓપરેશને આપણે મગજથી લઈને પગની નસોનું પણ રેકોર્ડિંગ કરી શકીએ છીએ. એટલે આ દરમિયાન ઓપરેશનમાં જો અમારા કોઈ પણ ઇન્સ્ટ્રુમેન્ટ દ્વારા કે કોઈ સ્ટેપ દરમિયાન નસ ઉપર જરાક બી પ્રેશર આવે તો તરત જ એલર્ટ આવી જાય છે અને એને લીધે નસને નુકસાન થવાનું જે ચાન્સીસ છે એ ખૂબ ઘટી જતા હોય છે અને સર્જરી ખૂબ સેફ અને એક્યુરેટ બની જાય છે.
બિલકુલ. હવે આ સર્જરી વિશે કરીએ તો હજી જેમ આપણે આગળ એક ગેરમાન્યતા જોઈ, એક હજી પણ એક ગેરમાન્યતા છે કે આ સર્જરી ખૂબ જ પીડાદાયક હોય છે અને જેના કારણે અમારે લાંબા સમય સુધી પથારી વરસ રહેવું પડશે, તો શું જો અમે અમારું પાછલું જીવન આવી રીતે પથારીમાં જ કાઢીશું તો ઘણું મુશ્કેલી ભર્યું બની જશે. તો આવા બધા ડર, આવા બધા પેનિકના કારણે પણ સર્જરી ડીલે થતી હોય છે અને જેના કારણે આગળ જતાં તકલીફ વધી જાય છે. તો આના માટે પણ આપ શું કહેશો?
સર્જરી પીડાદાયક હોવી કે પછી ખૂબ આરામ કરવો પડે એ આજના જમાનામાં સાચી માન્યતા નથી. પહેલાંના સમયમાં જ્યારે ઓપન સર્જરી થતી હતી, જ્યારે મોટા ચીરા વડે આ ઓપરેશન્સ થતા હતા, જેમાં વાઢકાપ હતી, ઓપરેશન લાંબા ચાલતા હતા, ઓપરેશન દરમિયાન ખૂબ બ્લીડિંગ થતું હતું, એ સમયે આ બધી પ્રોબ્લેમ્સ થતી હતી કે ભાઈ પેશન્ટને રિકવરીમાં વાર લાગતી હતી, બેડરેસ્ટ કરવો પડતો હતો. આજના સમયમાં આપણે minimal invasive spine surgery, endoscopic surgery દ્વારા અને જે જે નવી ટેકનોલોજી છે એના દ્વારા જે આપણે ઓપરેશન કરીએ છીએ એના લીધે ઓપરેશનનો જે ચીરો છે, જે વાઢકાપ છે એ ખૂબ જ ઓછી થઈ ગઈ છે. એને લીધે જે પેશન્ટને બ્લીડિંગ થાય છે, ઓપરેશન પછીનો જે દુખાવો હોય છે એ બી ખૂબ ઓછો હોય છે. એટલે ઓપરેશન પછીનો દુખાવો જે છે આ નવી ટેકનોલોજી, નવી ઓપરેશનની પદ્ધતિને લીધે ખૂબ ઓછો છે. અને બીજું કે ઓપરેશન પછી પેશન્ટને પથારીવશ નથી રહેવું પડતું, કેમ કે આ નવી પદ્ધતિથી જે આપણે ઓપરેશન કરીએ છીએ એટલે દુખાવો ઓછો હોય છે, બ્લીડિંગ ઓછું થાય છે, તો પેશન્ટને આપણે બીજા દિવસથી ઊભા કરીને ચાલવાનું શરૂ કરાવી શકીએ છીએ. એટલે આ નવી ટેકનોલોજીનો એ જ બેનિફિટ છે. આપણે વાત કરીએ એન્ડોસ્કોપી, તો હું એન્ડોસ્કોપી સર્જરી વિશે કહીશ કે એન્ડોસ્કોપી એક એવી પદ્ધતિ છે કે જેમાં ઓપરેશન દરમિયાન 1 સેન્ટીમીટરથી બી નાના ચીરા વડે આપણે સ્પાઇનનું, ગાદીનું ઓપરેશન કરતા હોઈએ છીએ. હવે પેશન્ટને ઘણી વખત આની અંદર એનેસ્થેશિયાની બી જરૂરત નથી પડતી, ફક્ત લોકલ એનેસ્થેશિયા કે ચામડીનો ભાગ સૂન કરીને જ આખું ઓપરેશન થતું હોય છે. ઓપરેશન થિયેટરથી પેશન્ટ બહાર ચાલીને આવી શકે છે કે સેમ દિવસે મને સાંજે પણ આપણે પેશન્ટને ચલાવી શકીએ છીએ. એવી જ રીતે મિનિમલ ઇન્વેઝિવ સર્જરીની જો હું વાત કરું તો પહેલાંના સમયમાં જે ઓપન સર્જરીઝ કરવી પડતી હતી એ જ ઓપન સર્જરી કે જેમાં આપણે સ્પાઇનમાં ફિક્સેશન કરવાનું છે કે સ્ક્રૂ મૂકવાના છે, એ જ સર્જરી આપણે ફક્ત 2થી 3 નાના ચીરા વડે પૂરી પાડી શકીએ છીએ. એટલે અગાઉ જેમ મેં કહ્યું કે ઓપરેશનનો ચીરો નાનો હોય, દુખાવો ઓછો થાય અને પેશન્ટ ઝડપથી રિકવરી કરી શકે એ આજના સમયમાં શક્ય છે.
બિલકુલ. અહીંયા બીજી ખાસ વાત કરીએ તો એકવાર આવી કોઈ સર્જરી થાય, આવું કોઈ ઓપરેશન થાય તો એ દર્દીને થોડા સમય માટે ડૉક્ટર રેસ્ટ કરવાનું કહેતા હોય છે. પણ આ રેસ્ટના સમયમાં અથવા તો મારી સર્જરી થઈ છે, મારા કરોડરજ્જુને ત્યાં સ્ક્રૂ મૂકવા પડ્યા છે, તો હું બહુ જલ્દી મૂવમેન્ટ નહીં કરી શકું, મારે કોઈ આગળ મોટો લાંબો પ્રવાસ કરવો હશે તો પણ મને તકલીફ પડશે, હું દાદરા નહીં ઉતરી શકું. એટલે આવી બધી એટલી બધી ગેરમાન્યતાઓ અને એવી માનસિકતા થઈ જાય છે કે ધીમે ધીમે એ વ્યક્તિ એની શારીરિક પ્રવૃત્તિઓ સાવ બંધ કરી દે છે. તો શું આવું ખરેખર હોય છે કે તમારી સ્પાઇન સર્જરી જ્યારે પણ થાય છે તો એની અસર તમારી શારીરિક પ્રવૃત્તિઓ પર પડે છે?
જેમ મેં અગાઉ કીધું કે ભાઈ, નવી પદ્ધતિથી જે આપણે ઓપરેશન કરીએ છીએ એનો સૌથી મોટો જે એડવાન્ટેજ છે આજના સમયમાં એ જ છે કે પેશન્ટને આપણે ઓપરેશનના દિવસે કે બીજા દિવસથી જ ઊભા કરતાને ચાલતા કરી શકીએ છીએ. એ વસ્તુ સાચી
બિલકુલ ડૉક્ટર, પણ આ આપની વાત એકદમ સાચી છે, પરંતુ જે આ દર્દીના મગજમાં બેસી ગયેલી માન્યતા હોય છે એને દૂર કરવી ડૉક્ટર્સ માટે પણ ઘણીવાર બહુ ડિફિકલ્ટ થઈ જતી હોય છે, તો એને કઈ રીતે આપણે સુધારી શકીએ?
જરૂર. સામાન્ય રીતે પેશન્ટોને અમે શરૂઆતના સમયમાં અમુક રિસ્ટ્રિક્શન્સ કહેતા હોઈએ છીએ, જેમ કે નીચે ના બેસવું કે વાંકા ના વળવું. પણ ઓપરેશન પછી બીજા ત્રીજા દિવસથી પેશન્ટ ચાલતું થઈ જાય છે, દાદરા ચડી શકે છે, અઠવાડિયે 10 દિવસમાં પોતાની ઘરની અંદર રેગ્યુલર એક્ટિવિટી કરી શકે છે અને 4થી 6 અઠવાડિયાની અંદર એ પોતાની એક્ટિવ લાઈફમાં પણ પાછા જઈ શકે છે. એટલે એ ડરથી ઓપરેશન ના કરાવવું કે ઓપરેશન પછી મારે બેડમાં રહેવું પડશે કે ખૂબ લાંબો આરામ કરવો પડશે, એ બરાબર વાત નથી. જે નવી પદ્ધતિથી ઓપરેશનો થાય છે એનો સૌથી મોટો એડવાન્ટેજ જ એ છે કે આપણે પેશન્ટને જલ્દી હરતા ફરતા કરી શકીએ, દુખાવામાં એમને આરામ મળે, એમની ઓરિજિનલ જે પ્રોબ્લેમ છે એનું નિવારણ આવે, તો પેશન્ટને રેસ્ટ ના કરવો પડે અને એ એમની એક્ટિવ લાઈફમાં દુખાવા વગર પાછા જઈ શકે છે.
બિલકુલ. હવે આ સર્જરી થયા પછીની સાર સંભાળની વાત કરીએ કે આવી કોઈ સર્જરી થાય છે તો તમારે અને તમારા ઘરના અન્ય સદસ્યોએ પણ જે તે વ્યક્તિની પોસ્ટ કેર કેવી રીતે કરવાની હોય છે, કઈ કઈ બાબતોનું ઝીણવટથી ધ્યાન રાખવાનું હોય છે?
ઓપરેશન પછી અમે પેશન્ટને સમજાવતા હોઈએ છીએ કે ભાઈ, તમે થોડાક સમય સુધી નીચી પાટ ગાદીનો ઉપયોગ ના કરો, તમે પલંગ પર પગ લાંબા કરીને બેસી ના રહો, વાંકા ના વળો, જમીન પર ના બેસો કે વજનવાળી વસ્તુ ના ઉપાડો. આ પ્રકારના રિસ્ટ્રિક્શન્સ અમે શરૂઆતમાં 3થી 6 અઠવાડિયા સુધી પેશન્ટને આપતા હોઈએ છીએ. આપણે જાણીએ છીએ કે આપણી જે કસ્ટમ્સ છે એમાં નીચે બેસવું ખૂબ જ અગત્યની વસ્તુ છે. એટલે પેશન્ટને એક વખત ઓપરેશન સંબંધિત રિકવરી પૂરી થઈ જાય, 4થી 6 અઠવાડિયાનો સમય જતો રહે અને એના પછીનો એના રૂટીન ચેકઅપમાં સારી રિકવરી હોય, તો અમે પેશન્ટને પાટલા સાથે નીચે જમીન પર બેસવાની પણ છૂટ આપતા હોઈએ છીએ. અને એની સાથે સાથે અમે પેશન્ટના રિલેટિવને સમજાવતા હોઈએ છીએ કે જેમ આપણા ઘરે જો ઊભું સંડાસ ના હોય તો એની વ્યવસ્થા કરવી અને પેશન્ટને ખાસ કરીને મોટી ઉંમરના દર્દીઓને ઓપરેશન પછીના શરૂઆતના સમયમાં રાત્રે જ્યારે ઊભા થઈને ચાલે તો થોડો કોઈનો સપોર્ટ રહે, એ પ્રકારની એડવાઇસ આપણે પેશન્ટને આપતા હોઈએ છીએ.
બિલકુલ. સાથે જ ડૉક્ટર, આવી સર્જરીમાં ફિઝિયોથેરાપીની રિક્વાયરમેન્ટ કેટલી રહેતી હોય છે?
જો સાચે કહું તો જો પેશન્ટને ઓપરેશન પહેલાં કોઈ લકવાની અસર ના હોય તો ઓપરેશન પછી બહુ ફિઝિયોથેરાપીની જરૂરિયાત પડતી નથી. જેમ મેં આગળ જે સંભાળ રાખવાની કીધી એ જો પેશન્ટને એમના ફેમિલી મેમ્બર્સ ફોલો કરે તો પેશન્ટને કોઈ ફિઝિયોથેરાપી નથી કરવી પડતી. જો પેશન્ટ અમારી પાસે કોઈ જાતની પેરાલિસિસની અસર લઈને આવ્યું છે તો એવા સંજોગોમાં ઓપરેશન પછી એને એ નસની રિકવરી બરાબર આવે, એ મસલ્સની રિકવરી આવે, એના માટે એ મસલ્સ રિલેટેડ એમને ફિઝિયોથેરાપી કરવી પડતી હોય છે. બાકી 80થી 90% સ્પાઇનના ઓપરેશન્સ પછી કોઈ પણ જાતની ફિઝિયોથેરાપીની જરૂરિયાત નથી પડતી.
બિલકુલ. અત્યારે ભારત દેશમાં સ્પાઇન પ્રોબ્લેમની ખરી વાસ્તવિકતા શું છે અને એની સાથે જનરલી કયા એજ ગ્રુપના લોકોને આ સર્જરી સૌથી વધારે કરાવવાની જરૂર પડતી હોય છે?
જો આજના સમયમાં આપણે વાત કરીએ તો જેમ જેમ મોડર્નાઇઝેશન થતું જાય છે એમ એમ આપણે જોઈએ છે કે આપણી ફિઝિકલ એક્ટિવિટીઝ, આઉટડોર એક્ટિવિટીઝ ઓછી થતી જાય છે અને આપણે ધીરે ધીરે ઘરમાં જ અંદર રિસ્ટ્રિક્ટ રહી ગયા છે.
ટ્રુ.
એની સાથે સાથે વર્ક ફ્રોમ હોમ ને આ બધા પ્રોબ્લેમને લીધે અત્યારે આપણું પોસ્ચર રિલેટેડ પ્રોબ્લેમ્સ ખૂબ જ જોવા મળે છે. પહેલાંના સમયમાં જે સ્પાઇનના પ્રોબ્લેમ મોટી ઉંમરના દર્દીઓમાં જોવા મળતા હતા એ હવે યંગસ્ટર્સ ને ઇવન સ્કૂલના છોકરાઓમાં બી જોવા મળે છે. અને જો ઓપરેશનની આપણે વાત કરીએ તો મોટાભાગે 20-30ની એજથી લઈને 60થી 70 વર્ષના બધા જ પ્રકારના દર્દીઓ અમારી પાસે આવતા હોય છે, પણ દરેક ઉંમરમાં પ્રોબ્લેમ અલગ અલગ હોય છે. 20થી 30 વર્ષના પેશન્ટોમાં સામાન્ય રીતે સાયટિકા, સ્લીપ ડિસ્ક કે જે ગાદી ખસી જવાનો પ્રોબ્લેમ હોય છે, એટલા માટે એમને ઓપરેશનની જરૂરિયાત પડતી હોય છે. જે મોટી ઉંમરના દર્દીઓ હોય છે એમને ઉંમર સાથે જે મણકામાં ઘસારો થાય, જેને કે આપણે સ્પોન્ડિલાઇટિસ કે સ્પોન્ડાઇલોસિસ કહીએ, એને લીધે જે ઘસારો છે એને લીધે કમરનો દુખાવો થતો હોય છે, નસ બ્લોક થઈ જવાને કારણે પગમાં દુખાવો થતો હોય છે, એના માટે એમને ઓપરેશન કરાવવાની જરૂરિયાત પડતી હોય છે.
બિલકુલ. અહીંયા આપણે જે મોટી ઉંમરના દર્દીઓની વાત કરી, એ લોકો માટે આ સર્જરી કેટલી જરૂરી હોય છે? કારણ કે એ લોકોના બોડીમાં રિકવરી આવતા પણ ઘણો સમય લાગે છે અને પરિવારના લોકોની માનસિકતા પણ અનેક એવી હોય છે કે આ ઉંમરે આવી સર્જરી કરાવી એમનું બોડી જો ખમી નહીં શકે, દુખાવો નહીં ખમી શકે તો શું, અને સાથે આગળના ભવિષ્યમાં કોઈ એમને બીજી તકલીફ નહીં થાય એની શું ગેરંટી? એટલે આવા બધા પણ સવાલોના કારણે જનરલી તમે જોવો છો કે મોટી ઉંમરના દર્દીઓને આવી સંભાળ નથી કરવામાં આવતી હોતી અને જેના કારણે એ લોકોની તકલીફ બહુ જ વધી જતી હોય છે.
આપણે જોઈએ છે કે સ્પાઇન સર્જરીને લીધે, એટલે સ્પાઇનના પ્રોબ્લેમને લીધે સૌથી વધારે જે પ્રોબ્લેમ થતો હોય છે દર્દીને એ છે કે એમને કમર દુખતી હોય છે, પગની નસો ખેંચાતી હોય છે, એને લીધે ધીરે ધીરે એમનું હરવા ફરવાનું ને ચાલવાનું ખૂબ જ ઓછું થઈ જાય છે. આપણે જોઈએ તો જો આ ઉંમરના દર્દીઓ જો બહાર ના જઈ શકે, કોઈને હળીમળી ના શકે, તો એનો એક સાયકોલોજીકલ પણ ઇમ્પેક્ટ આવતી હોય છે દર્દીની ઉપર.
હમ હમ બિલકુલ બિલકુલ
હવે જો આપણે એવું વિચારીએ કે ભાઈ મોટી ઉંમરમાં ઓપરેશન ના જ કરાવાય તો એ ખોટી વસ્તુ છે. ઓપરેશન પહેલાં અમે દર્દીને ડિટેલ રૂપે ચેકઅપ કરતા હોઈએ છીએ. ઓપરેશન પહેલાં એમના બધી જ જાતના બ્લડ ટેસ્ટ અને બીજા બધા રિપોર્ટ્સ બી કરવામાં આવતા હોય છે. અને અમારી જે ડૉક્ટરોની ટીમ હોય છે, જેમ કે ફિઝિશિયન છે, એનેસ્થેટિસ્ટ છે, કાર્ડિયોલોજિસ્ટ છે, એ બધા પેશન્ટને તપાસીને અમને એક જજમેન્ટ આપતા હોય છે કે આ પેશન્ટની અંદર આ ઓપરેશન કરવામાં કોઈ જોખમ છે કે નહીં. જો એમના રિપોર્ટ્સને બધું બરાબર હોય અને બીજા ડૉક્ટરોના અનુમાને કોઈ રિસ્ક ના હોય તો પછી ઓપરેશન ડેફિનેટલી કરાવવું જોઈએ. અને ઓપરેશન પછી પેશન્ટને સૌથી મોટામાં મોટો બેનિફિટ એ મળશે કે 1.5-2 મહિના પછી જ્યારે એમની રિકવરી પૂરી થશે તો એ બહાર જઈ શકશે, હરીફરી શકશે અને એ બીજા લોકો ઉપર ડિપેન્ડન્ટ નહીં થાય. અને ઘરમાં બેસી રહેવાથી જે સાયકોલોજીકલ એમને પેલું પ્રેશર આવે છે કે નથી ગમતું, ઇફેક્ટ આવે છે, એ પણ એમને એમાંથી એ ફ્રી થઈ જશે.
બિલકુલ. આની સાથે ડૉક્ટર, કોઈ પણ વ્યક્તિ જો આની સર્જરી કરાવે છે, કોઈ પણ ઉંમરની વ્યક્તિ, કે એના આ સર્જરી દરમિયાન એને કરોડરજ્જુમાં સ્ક્રૂ ફિટ કરવા પડે છે, તો એવા પણ સવાલો આવતા હોય છે ઘણીવાર કે આવા સ્ક્રૂ અમારી બોડીમાં ફિટ કરાવ્યા છે તો આગળ જઈને અથવા તો અમુક વર્ષો પછી આની અમારે કોઈ ફરીથી ટ્રીટમેન્ટ કરાવવી પડશે કેમ, આ અંદર ક્યાં કેટલા સમય સુધી રહેશે, આને લગતી કોઈ બીજી આડઅસર નહીં થાય, તો એ ક્વેશ્ચન્સ માટે પણ આપ શું કહેશો?
નોર્મલી હવે આપણે જે સ્પાઇનની અંદર સ્ક્રૂ મૂકતા હોય છે એ ટાઇટેનિયમ ધાતુના આવતા હોય છે, એ બોડી કમ્પેટેબલ હોય છે, એમઆરઆઈ કમ્પેટેબલ હોય છે. જ્યારે ઓપરેશન કરવામાં આવે ત્યારે જે સ્ક્રૂ મૂકવામાં આવે છે એને નોર્મલી આપણે કોઈ દિવસ રિમૂવ કરવાની સલાહ આપતા નથી, સિવાય કે ખૂબ જ સ્પેશિયલ સર્કમસ્ટાન્સીસ હોય કે સ્પેશિયલ સિચ્યુએશન હોય, જેમ કે આપણે કોઈ ખૂબ જ નાના ઉંમરના બાળકનું ઓપરેશન કર્યું છે કે 5-6 વર્ષના બાળકનું કે 10-11 વર્ષના બાળકનું ઓપરેશન કર્યું છે કે જેમાં હજી સ્પાઇનની ગ્રોથ આગળ બાકી છે, તો ઓપરેશન જ્યારે આપણે એવી કોઈ પ્રોબ્લેમ માટે કર્યો છે કે જેમ કે એની કરોડરજ્જુ ત્રાંસી છે, આપણે એને સીધી કરવા માટે ઓપરેશન કર્યું છે, તો અમુક સમય સુધી સ્ક્રૂ અંદર રાખતા હોય છે, પછી એની આગળ ગ્રોથ અટકે નહીં સ્પાઇનની, એટલા માટે પછી સ્ક્રૂ કાઢતા બી હોઈએ છીએ. પણ એના સિવાય મોટાભાગના જે દર્દીઓ હોય છે એની અંદર સ્ક્રૂ આપણે જે મૂકતા હોય છે એને કોઈ દિવસ કાઢવાની જરૂરિયાત પડતી નથી અને એ પેશન્ટના બોડીમાં લાઈફ લોંગ રહી શકે છે અને એના રિલેટેડ પેશન્ટને કોઈ દિવસ કોઈ પ્રોબ્લેમ નથી થતો, સિવાય કે પેશન્ટ ક્યારેક પડ્યું, કોઈ અકસ્માત થયો કે કોઈ પ્રકારનું ઇન્ફેક્શન થયું તો એ સ્ક્રૂ લૂઝ થઈ શકે છે. પણ નોર્મલી એવા પેશન્ટોનું પ્રમાણ ખૂબ જ 1%થી પણ ઓછું હોય છે.
બિલકુલ. આની સાથે જ અત્યારનો કોઈ વ્યક્તિ જે એકદમ ફિટ છે, હેલ્ધી છે, એને લાંબા ગાળે આવી કોઈ પણ તકલીફ ન આવે એના માટે આપ શું સલાહ આપશો?
સૌથી અગત્યની વસ્તુ છે, આપણી ડે ટુ ડે લાઈફમાં આપણે આપણા પોશ્ચર વિશે, ઉઠવા બેસવાની આપણી જે પદ્ધતિ છે એના વિશે જરાક અવેર રહીએ. આપણે ક્યાં બેસીએ છીએ, આપણે વર્કિંગ પ્લેસ પર આપણે કેમ બેસીએ છીએ, આપણી ડેસ્કની હાઇટ કેવી છે, આપણી ચેર કેવી છે, આપણું પોશ્ચર કેવું રહે છે, એના ઉપર ધ્યાન આપીએ. ઘરમાં આપણે જે ડેઇલી એક્ટિવિટીઝ કરીએ છીએ, ખાસ કરીને લેડીઝ, કે વાંકા વળ્યા, નીચેનું કામ કર્યું, વજન ઉપાડ્યું, એ બધામાં આપણે આપણા પોશ્ચર ઉપર થોડુંક ધ્યાન આપીએ. બીજી સૌથી અગત્યની વસ્તુ છે થોડીક ફિઝિકલ એક્ટિવિટી લાઈફમાં રાખવી, કે કોઈ જાતની કસરત કરવી, યોગા કરવા કે વોક પર જવું, જેનાથી આપણી હેલ્થ ઓવરઓલ ઇમ્પ્રૂવ થાય, આપણી બેક છે, આપણી સ્પાઇન છે એ ઇમ્પ્રૂવ થાય. એના માટે થોડીક ફિઝિકલ એક્ટિવિટી મેન્ટેન કરવી. અને ત્રીજી વસ્તુ કે આપણે જાણીએ છીએ કે આપણે ઓબેસિટી છે, સ્મોકિંગ છે, આ બધા પ્રકારના પ્રોબ્લેમ્સને લીધે પણ જે કમરની સમસ્યાઓ ખૂબ વધતી હોય છે, વજન વધતું હોય છે, એનાથી કમર ઉપર અસર આવતી હોય છે. તો આ બધા જે વ્યસન છે કે જે આપણી ખોટી આદતો છે કે આપણે જે પ્રોબ્લેમ છે ઓબેસિટી રિલેટેડ, એ બધાનું આપણે વ્યવસ્થિત સોલ્યુશન કાઢીએ તો જેનાથી આગળ આપણને સ્પાઇનનો પ્રોબ્લેમ નહીં ડેવલપ થાય.
બિલકુલ, અને આની સાથે જ આપણે મોટા ભાગના પ્રશ્નોનું નિદાન અને ખાસ કરીને તમને યોગ્ય માર્ગદર્શન આપવાનો પ્રયત્ન દર્શક મિત્રોને ચોક્કસથી કર્યો છે. તો આ વાતની સાથે જ ડૉક્ટર, આપ અંતમાં તમામ વ્યુઅર્સને ટેક હોમ મેસેજ શું આપશો?
મારો તમામ વ્યુઅર્સને ટેક હોમ મેસેજ એ છે કે જ્યારે પણ તમને તમારા ડૉક્ટર સ્પાઇનના ઓપરેશનની સલાહ આપે એ સમયે તમે ઓપરેશન માટે આગળ વધો. આજના સમયમાં નવી ટેકનોલોજી, નવી ઓપરેશનની પદ્ધતિઓને લીધે ઓપરેશનમાં જે જોખમ છે એ ખૂબ જ ઓછું છે. આજે ન્યુરો મોનિટરિંગ, નેવિગેશન જેવી ટેકનોલોજી આજે અમારી પાસે K D હોસ્પિટલમાં અવેલેબલ છે, એને લીધે અમે ઓપરેશનની એક્યુરસી છે, સેફ્ટી છે એને ખૂબ જ ઇમ્પ્રૂવ કરી રહ્યા છે અને એને લીધે ઓવરઓલ જે આપણો કોમ્પ્લિકેશન રેટ છે એ 1%થી બી ઓછો છે. તો એ માનવું કે ઓપરેશન કરવાથી બહુ તકલીફ થઈ જશે એ ગેરમાન્યતા છે અને ઓપરેશનના સક્સેસ રેટ ખૂબ હાઈ છે, એટલે તમે ડૉક્ટરની સલાહ માની અને આગળ ઓપરેશન માટે જઈ શકો છો. Thank you.
બિલકુલ, તો દર્શક મિત્રો, આજે ખાસ ચર્ચા કરી સ્પાઇન વિશે, સ્પાઇનની સર્જરી વિશે અને તમને મૂંઝવતા તમામ પ્રશ્નોનું નિરાકરણ આ કાર્યક્રમ થકી આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. આ સમગ્ર ચર્ચામાં મારી સાથે જોડાયા હતા Dr.Hrutvij Bhatt. ડોક્ટર, આપનો ખૂબ ખૂબ આભાર આપ જોડાયા તે બદલ.
Thank you very much.
તો દર્શક મિત્રો, K D Hospital સાથેના અમારા આ વિશેષ કાર્યક્રમમાં હાલ સમય પણ સમાપ્ત થયો છે. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.